તમે તપ કરવા માટે જશો તો અહીંયા હું એકલી શું કરીશ?
દેવી, હું તમને બે વરદાન આપું છું. તેનાથી તમે બે સંતાનોની ઉત્પત્તિ કરી શકશો.
હા સ્વામી, તમે જઈ શકો છો.
કરી રહ્યા છીએ. જ્યાં માતા પાર્વતી સ્નાન કરવા જાય છે, તે એકલા છે. તેનાથી તે પોતાના શરીરથી ઉપરેલા ઉદ્બોધનથી એક પ્રતિમા તૈયાર કરે છે અને તેમાં પ્રાણ નાખીને કહે છે.
પુત્ર ગણેશ, હું સ્નાનગૃહમાં સ્નાન કરવા જાઉં છું.
જી માતે.
તું દ્વાર પર બેસ અને જ્યાં સુધી હું ના કહું કોઈને પણ અંદર પ્રવેશ ન કરવા દેતો.
હા માતા, હું કોઈને પણ અંદર પ્રવેશ કરવા દઈશ નહીં.
ક્યાંય ભૂલી તો નહીં જાય ને?
ના માતા, હું નહીં ભૂલું.
તપ કરવા જાય છે અને તે તપ કરે છે.
નારાયણ નારાયણ. પ્રભુ, અનર્થ થઈ ગયું.
શું થયું નારદ મુનિ?
તમે તમારી તપમાં લીન છો અને ત્યાં માતા પાર્વતીએ સંસાર માંડ્યો છે.
ના, દેવી પાર્વતી આવું ન કરી શકે.
તમે તમારી જાતે જઈને જોઈ શકો છો.
ચલો.
ઊભા રહો, તમે કોણ છો?
હું ગૌરીપતિ શિવ શંકર છું અને તું કોણ છે અને મને અંદર જવાથી કેમ રોકે છે બાળક?
હું ગૌરીપુત્ર ગણેશ છું. હું મારી માતાના આજ્ઞાનું પાલન કરું છું. મારી માતાનો આદેશ છે કે હું જ્યાં સુધી ન કહું ત્યાં સુધી કોઈને પણ અંદર આવવા દેવું નહીં.
ગૌરીપુત્ર, તો તો આ આદેશ મારા માટે નથી, કેમ કે હું ગૌરીપતિ શિવ શંકર છું. દ્વારથી હટી જા બાળક.
ક્યારેય નહીં. મારી માતા જ્યાં સુધી આજ્ઞા નહીં દે ત્યાં સુધી હું કોઈને પણ અંદર આવવા દઈશ નહીં.
જીદ ના કરીશ નાદાન બાળક, રસ્તો છોડી દે.
આ અસંભવ છે.
જો તું હજુ સુધી મારા ક્રોધને જાણતો નથી, રસ્તો છોડી દે, નહીતર પરિણામ સારું નહીં આવે.
પરિણામ જે પણ હોય, સૂર્ય પશ્ચિમમાંથી નીકળી શકે છે, ચંદ્ર તેનો માર્ગ બદલી શકે છે, પણ હું મારા ધર્મના માર્ગથી હટીશ નહીં.
મૂર્ખ બાળક!
प्रवाहपावितस्थले गलेऽवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिकां टमट्टमट्टमट्टमन्निनादवड्डमर्वयं चकार चण्डताण्डवं तनोतु नः शिव।
हर हर शिव शंकर नीलकंठ गंगाधर आए शरणम तिहारे। ज्ञान ऐसा विशाल बैठे हो मृगना छाए माथे चंद्र विराजे। तन ना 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 तन ना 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 तन ना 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 तन ना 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 तन ना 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 तन ना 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 ना।
जटाकटाह सभ्रम भ्रमन्निलिम्ब निर्झरी विलोलवीचि वल्लरी विराजमान मूर्धनि धगद्धगद्धगज्ज्वलल्ललाटपट्टपावके किशोर चन्द्रशेखरे रति प्रतिक्षणं मम।
जटाटवी गलज्जल प्रवाह पावितस्थले गले विलम्ब लम्बिताम्बुजङ्ग तुङ्गमालिका टमट्टमट्टमट्टमन्निनादवड्डमर्वयं तन ना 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 तन ना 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 तन ना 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 तन ना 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 तन ना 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 तन ना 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 ना।
આપણો પુત્ર કેવી રીતે?
કેમ ભૂલી ગયા? તમે જ તો વરદાન આપ્યું હતું કે હું બે પુત્રોનું સર્જન કરી શકું છું.
ક્ષમા કરો દેવી, હું ભૂલી ગયો. આ નારદ મુનિએ મને ચડાવ્યો, તેથી મેં આપણા પુત્ર ગણેશનું વધ કરી નાખ્યો.
હવે મને મારો પુત્ર સજીવન કરી દો, નકર હું સમગ્ર વિશ્વનો સર્વનાશ કરી નાખીશ.
હા દેવી, હું ગણેશને સજીવ કરીશ. જાઓ, એવા એવા બાળકનું માથું લઈ આવો જેનું મોઢું ઉત્તર દિશા તરફ હોય અને જેની માતા તેની તરફ પીઠ કરીને ઊંઘતી હોય.
આપણા પાસે સમય નથી. સમય પસાર થઈ જશે તો બાળક કદી પણ જીવિત નહીં થાય. જાઓ.
જાઓ. અરે મૂર્ખો, આ શું લઈ આવ્યા?
પ્રભુ, તમે જે આદેશ આપ્યો તે અનુસાર અમે મસ્તક લઈને આવ્યા. આ મંત્ર લગાવી દો અને બાળકને જીવિત કરી દો. જો સમય પસાર થઈ જશે તો બાળક કદી પણ જીવિત નહીં થાય.
સ્વામી, આવા કચરો કપૂતરાનું વિશ્વમાં અપમાન નહીં થાય?
ના દેવી પાર્વતી, હું ગણેશને વરદાન આપું છું કે જ્યારે પણ સંસારમાં પૂજા કે પાઠ થશે ત્યારે ગણેશને પ્રથમ પૂજ્ય માનવામાં આવશે અને આજથી આ બધા તેને ગજાનન તરીકે પણ ઓળખશે.
वक्रतुण्ड महाकाय सूर्यकोटि समप्रभा निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा। वक्रतुण्ड महाकाय सूर्यकोटि समप्रभा निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।
वक्रतुण्ड महाकाय सूर्यकोटि समप्रभा निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।
મિત્રો, આ રીતે બાળક ગણેશની ઉત્પત્તિ થઈ. બોલો ગજાનન મહારાજની, ગજાનન મહારાજની.